સુરતમાં નુરાની મકાતિબ ટ્રસ્ટ અને ગુલસન એ અહમદ ટ્રસ્ટ દ્વારા દરેક ધર્મની સેવા માટે ફરતું દવાખાનું એક એમ્બ્યુલન્સ બનાવીને આજરોજ શરૂ કરવામાં આવ્યું હતું જેમાં પ્રદેશ અધ્યક્ષ આર પાટિલના હસ્તે લીલી ઝંડી બતાવીને મેડિકલ વાનની શરૂઆત કરાઈ હતી લોકોની સેવા કરવા માટે નુરાની મક્કાતીબ ટ્રસ્ટ અને ગુલસાને અહમદ ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ કરાઈ છે જેમાં મોંઘી ઘાટ દવાઓની ખરીદી કરીને માત્ર 20 રૂપિયામાં નજીવા ભાવે દરેક ધર્મના લોકોને ઘરે સુધી જઈને દવા આપવામાં આવશે આ મેડિકલ વાન શહેરના સ્લમ વિસ્તારમાં જઈને બીમાર લોકોનો ઈલાજ કરશે ઈલાજ કરવા માટે પૂરતી સુવિધાઓ મેડિકલ વાનમાં કરવામાં આવી છે

અમારું નુરાની મકાતી ગુલશને સંચાલિત ગુલશને અહમદ ટ્રસ્ટ વકઅફ રજિસ્ટર નંબર ઝીરો એકસો સત્તર સુરત આ મોબાઈલ મેડિકલ વેન છે તેમાં દરેક માનવ કોઈ પણ જાતના ધર્મનો ભેદભાવ કર્યા વગર અમે આ ચાલુ કરી છે જેમાં દરેક જાતના લોકોને સહાય આપવામાં આવે છે કે દવાઓ આપવામાં આવે છે એમનો ઈલાજ થાય છે ખાલી બસ નહીં જેવી ફીસની અંદર દસ વીસ રૂપિયામાં અમને સારી દવાઓ આપવામાં આવે છે અને આ ટ્રસ્ટનું એક જ કારણ છે કે બધા જે ગરીબ છે મીડિયમ લોકો છે એ લોકોને સારી દવાઓ મળે એમનો ઈલાજ થાય તો એમના ઘર આંગણે જઈને આ અમારું ટ્રસ્ટ જો છે એનો ઈલાજ કરે છે બધા મરીજોનો અને આ કામ લગભગ ખાસા ટાઈમથી શરૂ થાય છે અમારી આ બીજી વેન છે આ અગાઉ પણ અમારી વેન લગભગ ત્રણ ચાર વર્ષથી કામ કરી રહી છે અને બીમારોનો ઈલાજ કરી રહી છે અને આજે અમે આ શુભ અવસર પર આપણા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના એમના હસ્તક અમારા બસનું નવી વેનનું જે ઉદઘાટન કરી રહેલા છે એ પર અમે એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આવા ટાઈમે કોઈને કોન્ટેક કરવું હોય તો કઈ રીતના કરી શકાય અને એના માટે મોબાઈલ મેડિકલ વેન માટે હમણાં અમારું એ એ રીતનું છે કે જગ્યા ફિક્સ છે દરેક હફતાની અઠવાડિયાની કે આ જગા પર મોબાઈલ વેન મેડિકલ વેન જાય છે ત્યાં બધા લોકોને એ ઇલાકામાં જઈને ઊભી રહે છે અને ત્યાં જઈને એલાન કરે છે કે ભાઈ હોસ્પિટલ અને મેડિકલ વેન આવી ગઈ છે જેને જરૂરત હોય દવા માટે પહોંચી જાય આવી રીતે અઠવાડિયાના દિવસો નક્કી કરેલા છે અને ત્યાં જઈને એ બીમારને ત્રણ દિવસનો ડોઝ આપવામાં આવે છે પછી બીજા અઠવાડિયે એ જ જગા પર વેન હોય છે જેથી કરીને એ પેશન્ટને પાછું મળવું હોય ડૉક્ટરને તો મળીને પાછી દવા બી લઈ શકે છે અને ડૉક્ટર એમને સારી સલાહ બી પાછી એમને આપી શકે છે